પહેલા અઠવાડિયામાં જ્યારે અહીંયાથી મોહમ્મદ સોહેલ પકડાયા હતા, આપણા મૌલવી જે પ્લાનિંગ કરતા હતા આપના જો હિન્દુવાદી નેતાઓ છે એના મારવા માટે, એના બારેમાં જો બ્રીફિંગ થઈ હતી, એના અનુસંધાને આ ગુનાના અનુસંધાને પૂરી સુરત સિટીના ક્રાઇમ બ્રાન્ચ સતત જો બીજા આરોપીઓ માટે કામે લાગી હતી. આમાં ટોટલ આપણાના અત્યાર સુધી કુલ 3 આરોપીઓ પકડાયા છે, જેમાં એક અહીંયા કઠોર ગામના રહેવાસી સુરતના મોહમ્મદ સોહેલ છે, બીજા આપના મુઝફ્ફરપુર બિહારના આરોપી છે મોહમ્મદ અલી ઉર્ફે શહેનાજ મોહમ્મદ સાબિર, જેના આશરે ઉંમર 25 વર્ષના છે અને આ જ વ્યક્તિ હતા જો શહેનાજના નેપાલ આપના આના આઈડી ઉપરથી જો એ લોકોના ધમકી આપવાના કામ કરતા હતા. અને ત્રીજા આરોપી જો છે, આ આરોપી છે શકીલ ઉર્ફે રજા સન ઓફ સત્તાર શેખ, એના 18 વર્ષથી ઉપરના ઉંમર છે જો એના જો મહારાષ્ટ્રના નાંદેડથી એના ધરપકડ કરવામાં આવેલી છે. જો અબ એના જો પૂછપરછમાં જો એના રિમાન્ડો લેવામાં આવેલી અને એના પછી જો પૂછપરછમાં વધુ વિગતો જો બહાર આવી છે, આ તપાસ દરમિયાન એવું ફલિત થયા કે જો સોહેલ હતા, સોહેલ જો અહીંયાના રહેવાસી છે કઠોર ગામના, એના પાસે 2 ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જો એના એપિક નંબરો અલગ અલગ છે. જો જનરલી એક વ્યક્તિ અગર કંઈ ઇલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે, પરંતુ એના પાસે 2 એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે, જેના અત્યારે તપાસના કામ ચાલુ છે જો એના ખરાઈ કરવાના. અને બીજા એના પાસેથી જન્મના 2 પ્રમાણપત્રો મળ્યા છે, એક આપના સુરતના છે અને બીજા એક નવાપુર આપણા મહારાષ્ટ્રના છે. અને પછી જ્યારે બધા આરોપીઓના પૂછપરછ અલગ અલગ જો ક્રોસ કરવામાં આવે તો એમાં જો મોહમ્મદ શહેનાજ જો આમાં લહાન કરીને એક જગ્યા છે નેપાલમાં, જો આપણા ભારતના બોર્ડર ઉપર આવે છે, ત્યાં જો રેડીમેડ ગાર્મેન્ટના કામ કરતા હતા. એના મુઝફ્ફરપુરથી જ્યારે એના ધરપકડ કરવામાં આવી અને એના પછી જો એના તપાસોમાં નીકળ્યા જોઈએ કે આ જો પાક હેન્ડલર્સ જેટલા જો ડોગરના નામ સે અમે વાત કરતા હતા, તો ડોગરના આઈડેન્ટિટી બી અમે લોકો જો ઇસ્ટેબ્લિશ કરી છે, આ પાકિસ્તાની જ છે અને પાકિસ્તાની હેન્ડલર છે અને આ ઘણા બધા એના નેટવર્ક જો દેશમાં ચાલે છે, જો ઘણા બધા બસ્ટિંગ પણ થઈ છે, અલગ અલગ સુરક્ષા એજન્સીઓ બસ્ટ પણ કરવામાં આવેલ છે. તો ડોગર સાથે જો સતત જો આ કોન્ટેક્ટમાં રહે અને ઉશ્કેરે જો બીજાને ઉશ્કેરે કે હિન્દુવાદી નેતાઓને મારવા માટે, એના તપાસ દરમિયાન એવું નીકળ્યા કે એને જ જો મોબાઈલ કાર્ડ જો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે, આમાં 17 જેટલા મતલબ 17 એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા. અને એના માટે જો 42 મતલબ 42 જેટલા ઈમેલ આઈડી આ પોતે ઉપયોગ કરે છે જો હે, જેના અત્યારે જો અમારે એફએસએલની મદદથી રિટ્રીવ કરવાના ચાલુ છે કે એના કઈ કઈ ઈમેલ આઈડીનો શું શું ઉપયોગ આ કરા જોઈએ. તો 42 જેટલા ઈમેલ આઈડી અને 17 જેટલા વર્ચ્યુઅલ નંબરથી આ અલગ અલગ ગ્રુપો સાથે મળીને અલગ અલગ લોકોના દેશમાં જો ધમકાવના આ કામ કરતા હતા, જેના અત્યારે આ તપાસ ચાલુ છે જો. અને સાથોસાથ જ્યારે આ બધાના પૂછપરછ અને બીજા લિંક કરતાં કરતાં જો ત્રીજા આરોપી જો શકીલ ઉર્ફે રજા સન ઓફ સત્તાર શેખ, જો મહારાષ્ટ્ર કે નાંદેડમાંથી પકડાયા જો જિલ્લામાંથી, તો એના તાત્કાલિક આપણા મોબાઈલ ફોન તોડી નાખ્યા હતા, જો રિટ્રીવ પણ કરવામાં આવેલા, જો એના અમુક પાર્ટોમાં રિટ્રીવ થયા અને બાકી રિકવરી અને આગળના જો ફેસલના મદદથી બીજા કામગીરી ચાલુ છે. તો એના પાસે જો નંબર વાપરતા હતા, આ +92 એટલે કે પાકિસ્તાનના નંબરથી વર્ચ્યુઅલ નંબર યુઝ કરતા હતા, એનાથી ધમકી આપવાના કામ કરતા હતા. અને આ જ નંબર જો એ આ જો ડોગર કરીને છે પાકિસ્તાનના હેન્ડલર, આ જ એના એક્ટિવેટ કરીને એના આપેલા હતા. અને સાથોસાથ જો આ શકીલ ઉર્ફે રજા છે, આ અલગ અલગ જો પાકિસ્તાનના અલગ અલગ હેન્ડલર, એના સિવાય ડોગર સિવાય એક સરફરાજ ડોગર તો મેન, એના પછી વમ એમ વકાસ, સાદિક અને એક જસ બાપા, આ બધા લોકો બી અલગ અલગ જો હેન્ડલર છે એના સાથે બી સતત આ કોન્ટેક્ટમાં હતા. અને ફર્ધર જ્યારે એના તપાસો થઈ, તપાસોમાં એવી ચીજ ફલિત થઈ કે આ લોકો એક લેડી છે જો રાષ્ટ્રવાદી શેરની નામની બ્લોગર ચલાવે છે, શબનમ શેખ એના નામ છે, મુંબઈમાં, જે અયોધ્યા, મુંબઈથી અયોધ્યા સુધી પેદલ યાત્રા પણ કરેલી હતી, એના બી ધમકી આપી કે તમે મંદિરો જાઓ છો તો એના બી જાન મારી નાખવાની આ લોકો ધમકી આપી. એના સિવાય જો અત્યારે સુધી તપાસમાં જો નીકળ્યા છે કે એક સુરેશ રાજપૂત છે, આપણા સોશિયલ વર્ક કરનાર છે, સનાતન સંઘના અધ્યક્ષ ઉપદેશ રાણા, પછી નેશનલ પ્રેસિડેન્ટ શિવસેના હિન્દ, નેશનલ પ્રેસિડેન્ટ શિવસેના હિન્દના નિશાંત શર્મા, પંજાબ શિવસેનાના અમિત અરોડા, બજરંગ દળ હિન્દુસ્તાન રાષ્ટ્રીય મહાસચિવ કુલદીપ સોની, નુપુર શર્માને ગ્રુપ કોલ મારફતે આ ધમકીઓ આપી છે. એવા અત્યાર સુધી તપાસમાં જો નીકળ્યા છે, જો અમે લોકો અત્યારે વેરીફાઈ કરીએ છીએ. અને એના સિવાય જો એ આ લોકો જેટલા બી લોકો છે એના સાથે ઘણા બીજા લોકો બી નીકળવાની પૂરેપૂરી સંભાવના છે કે આ લોકો ગ્રુપ બનાવીને કેવી રીતે લોકોના ધમકી આપતા હતા. પ્રાથમિક તપાસમાં એવું નીકળે છે અત્યારે કે આ લોકો રાજ્યના અલગ, દેશના અલગ અલગ રાજ્યોમાં બી જો મોડ્યુલ ચાલતા હતા એના સાથે બી આ લોકો સંકળાયેલા છે. જો આ આગે રિમાન્ડ અત્યાર સુધી 24 તારીખ તક રિમાન્ડ ઉપર છે. આ બે બીજા જો આરોપી પકડાયા છે અને જો પહેલા આરોપી પકડાયા હતા એના આજે રિમાન્ડ પૂરી થાય છે. તો ફર્ધર જો રિમાન્ડમાં બી ઓર ચીજો, બહુ સારી ચીજો આમાં નીકળશે અને પૂરી સમગ્ર તપાસમાં અલગ અલગ જો એજન્સી, જેટલી કેન્દ્રીય એજન્સી છે અને સ્થાનિક પોલીસ અલગ અલગ રાજ્યોને આપણે એને સારી મદદ કરી રહી છે.
સર, સોહેલ પાસે બે
જે રીતે મેં બતાવ્યા કે જો અલગ અલગ જેટલા પોસ્ટ, જેથી આપને ખ્યાલ હશે કે છેલ્લા 4-5 વર્ષમાં સોહેલના ઘણી બધી જો સોશિયલ મીડિયાના પોસ્ટ આ બધા જોયા, ત્યારથી આ જો એકદમ ફેનેટિક જો સ્પીચ આપવાના, ધમકી આપવાના, પ્રો પાકિસ્તાન વાતો કરવાના, આ પ્રકારના કરતા હતા. તો સ્વાભાવિક રીતે આ પ્રકારના લોકો જો આ પ્રકાર લાઇક માઇન્ડેડ હોય, આ ધીમે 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 અલગ સે પર્સનલ કનેક્ટ થઈ જતા હતા. પછી પર્સનલ કનેક્ટ થઈને કન્ટિન્યુઅસ વાતો કરે અને રાતભર વાતો કરે, દિવસભર વાતો અને હંડ્રેડ્સ ઓફ હંડ્રેડ્સ કોલ એકબીજા સાથે આ લોકો કરે છે. એના બધાને ખબર હતા કે અમે વર્ચ્યુઅલ કોલ કરીએ તો આમાં સેફ્ટી વધારે છે, એના માટે એકદમ ફ્રીલી આ લોકો વાતો કરે. વાતો કરીને પછી નક્કી કરે કે આ લોકો આ પ્રકારના વાતો કરી છે તો એના અમે ટાર્ગેટ કરવા માટે એના ગ્રુપ કોલ પર લઈ લો, ઇન્ડિવિજ્યુઅલ નહીં કરી, બધા એક સાથે ગાળો પાડવાના ચાલુ કરીએ અને મારવાની ધમકી આપવાના ચાલુ કરે. તો આ પ્રકાર આ લોકો કનેક્ટ કરીને એના સાથે વાત કરતા હતા.
કુલદીપ સોનીના જે ધમકી મળી હતી તો આ જ ત્રણ લોકો હતા, આ જ ડોંગરના સાથે સંકળાયેલા લોકો હતા પંજાબના જે કુલદીપ સોનીની વાત.
આમાં જો શકીલ ઉર્ફે રજા છે, આ હતા, ડાગર હતા, આ લોકો સાથે હતા. ત્યાર સુધી જો તપાસમાં જેટલા બતાવો, આ બે તો કન્ફર્મ છે, એના સિવાય ઓર કેટલા કેટલા લોકો છે જો કરે, કે અમે લોકો નેટ ઉપર પણ જોયા તો ઘણી બધી આ ઇન્સિડન્ટ્સ રિપોર્ટ થયેલા છે. ત્યાં જો અમે જો નેટ ઉપર અત્યારે જો એના ક્રોસ વેરીફાઈ કરતા હતા ત્યારે ત્યાંની પંજાબ અને યુપીએટી સાથે બી અમે કોન્ટેક્ટ કરીએ છીએ કે જો આ લોકોને બતાવે છે, પરંતુ જો નેટ ઉપર જોયા તો આ બધી રિપોર્ટિંગ થયેલા છે જો કે ત્યાં ધમકી આપવાના જો બનાવ બનેલા છે. જો
સર, જેટલે લોકોને નામ આપી લીધે છે કોન્ફરન્સ, આટલા લોકોને ધમકીઓ મળી છે, તો શું આ બાબતે કોઈ પણ સ્ટેટની પોલીસે કોઈકને ધરપકડ કરી હતી કે આપણે સુરત પોલીસે ધરપકડ કરી છે?
નહીં, આ લોકોમાં આજ અમે કરીએ છીએ કે આપ જેટલા બી મોડ્યુલ હતા જો તો આ મોડ્યુલ મેં ત્યાં જો કરી તો ત્યાં ગુના દાખલ થયા છે કે નહીં અને ત્યાં લોકો કરી છે કે નહીં, અત્યારે આ બધા એજન્સીસ અમે કોન્ટેક્ટ કરીએ છીએ. પરંતુ અત્યારે અમે પ્રાથમિક દૃષ્ટિએ નેટ ઉપર સર્ચ કર્યા બનાવમાં તો અમુક બનાવોના રિપોર્ટિંગ અમે મીડિયામાંથી, સોશિયલ મીડિયા ઉપર તો મળેલી છે કે આ પ્રકાર ધમકીઓ આવી છે. બાકી જેટલા બી છે પંજાબ અને યુપીએટી સાથે અમે અત્યારે કોન્ટેક્ટ કરીએ છીએ.
સર, ટેરર ફંડિંગ છે એની અંદર?
ટેરર ફંડિંગના જ કેસમાં 2023માં યુપીએટીએસે જો અમુક લોકોને પકડી હતી જો એના સાથે આ જ મોડ્યુલ હતા જો તો ટેરર ફંડિંગ બી સંકળાયેલા છે અને આવનાર દિવસોમાં ઉમ્મીદ છે કે આ પ્રકારના ચીજો એક તો હોય તો સ્લીપિંગ જો સ્લીપર સેલ્સ હોય છે, આ મોડ્યુલ હોતા હોય, ટેરર ફંડિંગ હોય, પછી જ્યારે બધા ક્લિક થઈ જાય તો ત્યારે આ લોકો ટાર્ગેટના જો ઇલિમિનેટ કરવાના અંજામ આપી દેતા હોય છે.
ઉપદેશ રાણા કે આ જે કેસ આપણે સુરત પોલીસ તપાસ કરી છે એમાં કોઈ ટેરર ફંડિંગનો અને પાક યુકોનો કોઈ કનેક્શન નીકળ્યો છે?
આમાં આ જ લોકોને જેટલા બી છે, જેટલા બી એના ધમકીઓ મળી છે એના બધા કોન્ટેક્ટ પાકમાં તો જાય છે, જો ત્યાંથી પૂરા પૂરા આપણે નીકળે છે. ટેરર ફંડિંગ માટે અમુક પૈસાઓ જો સોહેલ પાસે આવ્યા છે, જો એના કરતાં જો એની આવકથી થોડા વધુ છે તો એના અમે ખરાઈ કરીએ છીએ, પરંતુ આ એકાઉન્ટ નંબરમાં વાત કરીએ છીએ, પરંતુ ઘણા બધા પૈસા જો એના રોકડમાં જો મળતા હોય છે એના બી અમારી તપાસ ભાગ ચાલે.
સર, જે રીતે આ લોકો પાકિસ્તાનના, નેપાળના નંબરનો ઉપયોગ કરીને ધમકી, ઇન્ડિયામાં રહીને ધમકી આપતા હતા, શું એવા ચાન્સીસ ખરા કે ડોગર ઇન્ડિયાનો જ વ્યક્તિ હોય અને આ જે ટેકનિકલ ઇન્ફોર્મેશન અથવા તો ટેકનિકલ વસ્તુનો લાભ લઈને ધમકી આપતો હોય શક્યતા ખરી?
ને આમાં તો એટલા તો ક્લિયર થઈ ગયા છે કે ડોગરના જેટલા બી આઈડેન્ટિટી અમે લોકો કાઢી, આઈપી એડ્રેસ કાઢી, બધા પાકિસ્તાનના છે. That is very clear જો હે. બાકી આ બી મુઝફ્ફરનગરથી જો પકડાયા, આ આયા હતા મુઝફ્ફરનગર વિઝિટમાં અને ટીમો કામ કરતી હતી, એનાથી પકડાયા છે અને રહે છે ને નેપાળ જમાં રહે છે અને ત્યાં જ સ્થાયી થઈને કામ કરતા હોય છે. તો ઇઝીલી મતલબ આ તો છે કે ઘણા બધાને બીજા જે રીતે આપના તરફ જો પ્રશ્નો આવ્યા છે કે પંજાબ બારેમાં, યુપી બારેમાં અને ત્યાં બી લિંક જઈને ત્યાં નીકળે છે, તો આ એકદમ ક્લિયર છે કે જો ટેરર ફંડિંગ અને આ પ્રકારના મોડ્યુલ, સ્લીપર સેલ, તો કે આ પ્રકારના જ્યારે મોડ્યુલ બનતા હોય છે તેના કુછ એક્શન માટે બી ઉપરથી પ્રેશરાઇઝ આ લોકો કરે છે હેન્ડલર કે તમે એકલા પૈસા આપીએ, આ બધા કરીએ એવું નહીં, તમે કુછ એક્શન કરીને બતાવો જોઈએ. તો આ જ પ્રકારના મોડ્યુલ પછી છેલ્લા છેલ્લા જો એક્શનમાં કન્વર્ટ થઈ જાય છે.
સર, બીજું, આ લોકોની તપાસમાં ખાલી એટલું જ સામે આવ્યું છે કે એ લોકો ફક્ત ત્યાં હિન્દુવાદી નેતાઓ અથવા તો આવા જે વ્યક્તિ હતા એના પર અટેક કરવાનું પ્લાનિંગ કર્યા હતા કે બીજું કોઈ મોટું મોડ્યુલ અથવા મોટો બ્લાસ્ટ કરવાનું કોઈ ગણતરી કરતા હતા?
નહીં, અત્યારે પૂરા એના ઇન્ડિવિજ્યુઅલના ટાર્ગેટ કરવાના જ અત્યાર સુધી આવ્યા છે.
5 વર્ષનો પહેલાનો વિડીયો છે, સોહેલ જેહાદ કરવાની વાત કરે છે. આ બાબતે કોઈ તપાસ થઈ કે નથી?
નહીં, જેટલા બી એના આપને ખબર હોય તો પિછલે ગયા વખતે રામનવમીમાં 2023માં આ જ પ્રકારના એના પોસ્ટ ઉપર જો સુરત ગ્રામ્ય પોલીસે એના ધરપકડ બી કરી હતી, પ્રિવેન્ટિવ એક્શન લીધા હતા. લેકિન આ કન્ટિન્યુઅસ આ કરે છે અને આપણા અલગ અલગ એજન્સીસના પૂરા જો એ વર્કઆઉટ કન્ટિન્યુઅસ ચાલતા રહે છે જો એ.
આ મદ્રેસામાં બાળકોને ભણાવતો હતો તો કઈ રીતનું ભણાવતો હતો? આ હિન્દુ મુસ્લિમ વચ્ચે ઝઘડા કરાવવાની વાતો કરતો હતો?
ને જનરલી રિલીજિયસ પ્રીચિંગ કરતા હતા અને આ પણ એવું હોય છે કે જો એના દિશામાં બી અમે અમારે વર્કઆઉટ કરીએ, લેકિન અત્યારે એવું છે કે બાળકોને જો રિલીજિયસ પ્રીચિંગ કરતા હતા.
સર, એક